નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં જે વાત કરશું, વિસનગર શહેરની મોટી વહોરવાડ ખાતે આવેલા મદરેસાના મકાનમાં Vohra Youth Organization દ્વારા તારીખ 3 ઓક્ટોબરને શુક્રવારના રોજ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળ રોગ, સ્ત્રી રોગ, જનરલ ફિઝિશિયન, ઓર્થોપેડિક તથા તમામ સમસ્યાઓની તપાસ માટેનો આ કેમ્પ હતો અને જેમાં વિસનગર અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટરના સહયોગથી આ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ટેસ્ટ તથા અન્ય શારીરિક ટેસ્ટ કરી મફતમાં નિદાન પણ કરવામાં આવ્યું હતું. તો આ કેમ્પમાં વોરા સમાજના 75 કરતા વધારે ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો અને જેમાં શહેરના નામાંકિત ડોક્ટરોએ વિનામૂલ્યે પોતાની સેવાઓ આપી હતી. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ જનાબ અયાઝભાઈ ચામડિયા અને સેક્રેટરી રાશિદભાઈ પાલનપુરી સહિત કારોબારી સભ્યોએ હાજર રહીને આ કેમ્પને સફળ બનાવ્યો હતો.
શું નામ છે તમારું?
અયાજ ચામડિયા.
હવે આજે જે મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો છે એ શાના માટે છે?
આ મેડિકલ કેમ્પ અમારા એક સંસ્થા છે Vohra Youth Organization, એના સાથે અર્બન હેલ્થ સેન્ટર કરી બ્લોક વાઇઝ આરોગ્ય કેન્દ્ર દ્વારા, તેના અમે ઓર્ગેનાઇઝેશન દ્વારા આ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું છે. તેના અંદર ફિઝિશિયન છે, પછી ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ છે, પીડિયાટ્રિશિયન છે, ગાયનેક છે. એ બધા લોકોએ પ્રાઇમરી ટ્રીટમેન્ટ કરાવી અને જે લોકોને ગંભીર રોગ હતા એમને ડૉક્ટરે ડાયવર્ટ જે પ્રમાણે રિપોર્ટ કરાવવાનો રિપોર્ટ આપી અને જો ગંભીર બીમારી હતી તો પોતાના ક્લિનિકમાં બોલાવી અને એરેન્જમેન્ટ કરવાની વ્યવસ્થા કરી. અને આ લોકોનો ઘણો ઉત્સાહ સારો હતો. લગભગ 50 જેટલા દર્દીઓએ અમારો લાભ લીધો છે.
સંસ્થા દ્વારા વિવિધ બીજા કાર્યક્રમો કરવામાં આવે છે?
આ સંસ્થા દ્વારા અમારી ઘણી છોકરાઓ માટેની એક્ટિવિટીઝ કરવામાં આવે છે, જેમાં છોકરાઓ ઇનામ વિતરણ સમારંભ છે, કલ્ચરલ પ્રોગ્રામ છે, પછી અમારા સમાજની જેવી જરૂરિયાત હોય એ પ્રમાણેની દરેક એક્ટિવિટીઝ, બાળકો માટેની દરેક વ્યવસ્થા ઓર્ગેનાઇઝેશન કરે છે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.